માનનીય ગૃહમંત્રી સાહેબે રાજકોટ ખાતે બનેલી આ દુર્ઘટના અને બહુ જ કમનસીબ બનાવ અંગે સરકારની ચિંતા અને આ બનાવ કે જેમાં લોકોના જાન ગયા છે એને ન્યાય આપવા માટે જે સીટની રચના કરેલી એની તપાસને એમણે રિવ્યૂ કર્યા. અમે બધા અધિકારીઓ જેમણે તપાસ કરી છે, 24 કલાક અમારી પાસે શરૂઆતની પ્રાથમિક તપાસના હતા. સરકાર જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી માટે તુરંતમાં તરત કાર્યવાહી કરવા માગતા હતા, એટલે 24 કલાક રાત દિવસ શરૂઆતથી મહેનત કરીને કાર્યવાહી કરી. એમાં જે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને જે ઉપલબ્ધ થયેલું એની રજૂઆત કરી છે. વિગતવાર corporation, fire department, police, corporation, PGVCL કે અન્ય કોઈ પણ માણસ આમાં જવાબદાર હોય તો એને શોધી એના વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના કરેલ છે. અને એમણે ચિંતા વ્યક્ત કરી છે કે કોઈ પણ પ્રકારનો ભવિષ્યમાં આવો બનાવ ના બને એની ફૂલપ્રૂફ સિસ્ટમ બનવી જોઈએ અને તંત્રમાં જવાબદેહી, એકાઉન્ટેબિલિટી કોઈ પણ રીતે આપણે સ્થાપિત કરવાની છે. એટલે આમાં જે કોઈ લેવલના અધિકારી કે કોઈ પદાધિકારી કે કોઈ પણ વ્યક્તિ હશે એ તમામની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ બાદ યોગ્ય રીતે આકલન કરીને સરકારશ્રીને રિપોર્ટ કરવામાં આવશે. આ વિશાળ ફલક પર ફેલાયેલી હકીકત છે. રાજ્ય સરકારના ઘણા બધા વિભાગો સંકળાયેલા છે, એટલે આમાં તપાસ ઘણી સમય માગી લે એમ છે. આપને એક દાખલો આપું કે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના મારા ડાયરેક્ટર સાહેબ સાથે છે. 27 હુતાત્માઓના પાર્થિવ શરીરના જે ઓળખ કરવાની હતી ડીએનએ દ્વારા, મને લાગે છે કે દેશમાં આવો બનાવ ક્યારેય અને આટલા વિશાળ પ્રમાણમાં જલ્દીમાં જલ્દી આટલા ઓછા ટાઈમમાં 27 પાર્થિવ શરીરો કોના છે એ શોધી કાઢવાનો બનાવ રાજ્ય સરકાર અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીએ માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રીની સૂચનાથી કરેલ છે. આગળ પણ તપાસ તેમજ અન્ય આનુષંગિક કામગીરી યોગ્ય રીતે કરવામાં આવશે.
મૃતાત્માઓને પૂરી શાંતિ મળે એ પ્રકારે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવશે અને તપાસના ક્રાઇમ માટે પણ ડીજીપી સાહેબ પોતે સુપરવાઇઝ કરી રહ્યા છે, એટલે ક્રાઇમનું પણ સુપરવિઝન પ્રોપર થશે અને આ પણ બરોબર થશે. આ દુર્ઘટના બહુ જ કમનસીબ છે, દુઃખદ છે. અમે બધાએ જ્યારે સૌથી પહેલાં આ જગ્યાની વિઝિટ કરી ત્યાર પછી અમારા અંદર પણ એક ભયંકર, જેમ તમારી અંદર આક્રોશ અને વેદના છે, એ જ આક્રોશ અને વેદના અમારા બધામાં પણ છે, કારણ કે અમે પણ નાગરિક જ છીએ, એ અમારા પણ પરિવારજનો જ છે. એટલે ખાતરી આપી સત્યની કામગીરી થશે. કોઈ પણ પ્રકારનું શરૂઆતના તબક્કે કદાચ 24 કલાકમાં તમારી પાસે જેટલી ફાઇલ મૂકવામાં આવે, જે પૂછવામાં આવે, એના આધારે નિર્ણય લેવાયો હશે. પણ કોઈ ઉતાવળથી સમજવાની જરૂર નથી કે કોઈને છોડી દેવામાં આવશે, કોઈને ખોટા પકડવામાં આવશે. યસ,
સર, આ એસઆઈટીની ટીમ 48થી 72 કલાક સુધી સ્પોટ ઉપર રહી છે, કામગીરી કરી છે. 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમની સામે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવશે કે નહીં? અને જે જવાબદાર અધિકારી છે, આઈએએસ હોય કે આઈપીએસ હોય, એની સામે કોઈ એમની પૂછપરછ ક્યારે થશે?
એમની પૂછપરછ ક્યારે થશે ને?
કોણ કોણ શંકાના દાયરામાં છે?
બધા જ આઈએએસ કે આઈપીએસ અધિકારીને બોલાવીને પૂછપરછ કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના સ્પષ્ટ આપી છે કે કોઈ પણ હોય, એ આઈએએસ હોય, આઈપીએસ હોય, આઈએફએસ હોય, કે મેં કહ્યું ને સૌથી પહેલાં એ તમામની પૂછપરછ કરવામાં આવશે. તમે જોશો એક બે દિવસમાં જ તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે.
ફોજદારી ગુના દાખલ થશે સાહેબ, 7 અધિકારીઓ.
બીજા દિવસે સવાર સુધીમાં મોટાભાગે કાટમાળ ખસેડી દેવાની પ્રક્રિયા કરવામાં આવી. આ લાગે છે કે ઉતાવળ કરવામાં આવી હોય આ પ્રકારે કહીએ એમાં?
હા મિત્રો, આપને એક વાત પૂછવી છે મારે કે આટલા 3000 ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં જે માણસો ગુમ છે, લાશો છે કે એમના અવશેષો છે મૃતદેહના, એને શોધવાનું કામ મહત્વનું ખરું કે નહીં મિત્રો? તો આ જે આપણે હતું આ એ તોડીને નાશ કરવાનો આશય બિલકુલ નહોતો. આપણે જે અંદર કોઈ રિમેનિંગ્સ છે કે કેમ, જે ગુમ થઈ ગયેલા માણસો છે એના કોઈ પ્રકારના અવશેષો છે કે કેમ, જેના આધારે આપણે ડીએનએ લઈ શકીએ અને ડીએનએના આધારે એફએસએલ દ્વારા આ ડીએનએની તપાસ કરી અને જે ઘરના માણસોના માણસો ગુમ હોય કમસે કમ એને આપણે એક અહેસાસ આપી શકીએ, એક સત્યની માહિતી આપી શકીએ, એ આશયથી થયેલ છે.
સર, એક આન્સર બાકી રહી ગયો.
સાહેબ, હવે તપાસના મુદ્દાઓ હવે કયા પ્રકારના?
જ્યાં સસ્પેન્ડેડ અધિકારી છે.
હા, એના સિવાયના પણ આરોપીઓ છે બધા, યુવરાજસિંહ છે, એની સાથે બીજા બધા છે, અને હજુ ભવિષ્યમાં જેના જેના વિરુદ્ધમાં કંઈ નીકળશે. આ બાબત છે એ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, એમાં કાર્યવાહી થશે. હવે રહી વાત તમારી, ત્યાં પેટ્રોલ ડીઝલનો જથ્થો હતો તો પેટ્રોલિયમ એક્ટ નીચે એ બાબતે પેટ્રોલિયમ એક્ટ અને પેટ્રોલિયમ રૂલ જે પગલાં લઈ શકાય, મંજૂરી લીધી ના હોય તો, જથ્થો 30 લીટરથી વધારે હોય તો એને મંજૂરી લેવાની છે પેટ્રોલની. એ અંગે એફએસએલ દ્વારા એનો રિપોર્ટ તૈયાર કરાઈ રહ્યો છે, પૂછપરછ કરાઈ રહી છે, એના આધારે એ આપણે પેટ્રોલિયમ એક્ટની ઉમેરો પણ કરવામાં આવશે.
સર, હવે તપાસના મુદ્દો, તપાસની દિશા હવે કઈ બાજુ છે? તપાસની દિશા હવે કઈ બાજુ છે? તપાસની દિશા એ કઈ બાજુ છે? તપાસની
એક એક એક
એક મિનિટ સાહેબ, આમાં કલમો કેવી લગાવી? કારણ કે હરણી કાંડની ઘટના હોય કે મોરબી પુલની ઘટના હોય, કલમો લગાવી હતી છતાં આરોપીઓ જામીન ઉપર છૂટ્યા છે. આમાં ન છૂટે એવી કેવી કલમો?
આમાં તો સંપૂર્ણતઃ એકદમ ફૂલ પ્રૂફ કેસ છે કે કોમર્શિયલ એને નથી, ત્યાં આ પ્રકારે સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે. આ બધા પ્રકારના મુદ્દાઓ જે રીતના તૈયાર થયા છે, 164ના નિવેદન લેવામાં આવશે. માનનીય ડીજીપી સાહેબ પોતે આ ગુનાની તપાસનું સુપરવિઝન કરે છે, એટલે તપાસ યોગ્ય થશે એની ખાતરી આપવામાં આવે છે. જય હિન્દ, thank you.
હાલમાં આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, બેઠક મળી, એસઆઈટીની જે ટીમ છે એની સાથે વિચાર વિમર્શ કરવામાં આવ્યો, ચર્ચા કરવામાં આવી, શું જાણવા મળી રહ્યું છે બેઠક બાદ?
જો બેઠકની અંદર શું ચર્ચા થઈ અને આગળ શું થઈ શકે એ પ્રકારની શક્યતાઓ ચકાસવામાં આવી એ અંગેની માહિતી આપી દઉં, પરંતુ સૌથી પહેલાં એ માહિતી આપી દઉં કે પહેલા દિવસથી જ્યારથી આ આગની દુર્ઘટના થઈ ત્યારથી ABP Asmita આજ સવાર સુધી જે જે અહેવાલ ચલાવ્યા છે તેના ઉપર એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ મંજૂરી તેની મહોર લગાવી છે, સત્યતાની મહોર લગાવી છે. તેની વાત કરી દઉં, સૌથી પહેલાં જ્યારે એ ખુલાસો કરવામાં આવ્યો કે આ જે જમીન હતી એ રહેણાંક વિસ્તારની હતી, એને થયેલી ન હતી, એની અંદર કમર્શિયલ એક્ટિવિટી ચાલતી હતી જેની મંજૂરી લેવામાં નથી આવી. ABP Asmita સંપાદક રોનક પટેલનો અહેવાલ હતો, તેના ઉપર સત્યતાની મહોર સુભાષ ત્રિવેદી કે જે એસઆઈટીના વડા છે તેણે લગાવી છે. પહેલી વાત. બીજો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો કે પેટ્રોલ અને ડીઝલનો મોટો જથ્થો આ જગ્યાએ રાખવામાં આવ્યો હતો, તો એ અહેવાલ ઉપર પણ સત્યતાની મહોર એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ અત્યારે લગાવી છે. આ બીજી બાબત છે, તેમણે કહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલનો જથ્થો હતો, 30 લીટરથી ઉપરનો જથ્થો જ્યારે આ હોય છે ત્યારે પુરવઠા વિભાગની મંજૂરી લેવામાં આવતી હોય છે, પરંતુ આ કિસ્સામાં એ મંજૂરી લેવામાં આવી હતી કે નથી લેવામાં આવી તે અંગેની પૂછપરછ અને તે અંગેની તપાસ એ એફએસએલ કરી રહ્યું છે. આ બીજી ABP અસ્મિતાનો બીજો જે અહેવાલ હતો તેના ઉપર સત્યતાની મહોર લાગી છે. ત્રીજી વાત એ હતી કે જેટલા પણ સસ્પેન્ડેડ અધિકારીઓ છે તેની સામે ફોજદારી ગુનો નોંધાશે, આ પ્રકારેનો અહેવાલ ABP અસ્મિતાએ ચલાવ્યો હતો અને તેના ઉપર પણ અત્યારે સત્યતાની મહોર લગાવી છે એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ. તેણે કહ્યું છે કે ડીજીપી આ અંગેનું મોનિટરિંગ કરી રહ્યા છે, જે તપાસ ચાલી રહી છે એ અંગે, અને તપાસની અંદર જે સામે આવશે ત્યારબાદ આ કાર્યવાહી એટલે કે પોલીસ ફરિયાદ થશે. આ ત્રીજો અહેવાલ કે જેના ઉપર એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ સત્યતાની મહોર લગાવી છે. આ ઉપરાંત ચોથો અહેવાલ જે થોડીવાર પહેલા જ ABP અસ્મિતાએ ચલાવ્યો હતો કે 2021 થી લઈ અને દુર્ઘટના ઘટી ત્યાં સુધી જેટલા પણ આઈએએસ, જેટલા પણ આઈપીએસ રાજકોટની અંદર ફરજ નિભાવી ચૂક્યા છે તેની પૂછપરછ થશે, તેના નિવેદન લેવામાં આવશે. અને અત્યારે સુભાષ ત્રિવેદી એસઆઈટીના વડા, તેમણે પણ આ અહેવાલ ઉપર સત્યતાની મહોર લગાવી છે. આ ચોથો અહેવાલ હતો. તેમણે કહ્યું છે કે તમામ અધિકારીને બોલાવવામાં આવશે, પછી તે આઈએએસ હોય, આઈપીએસ હોય, તેના નિવેદન લેવામાં આવશે અને નિવેદન અને જે સંયોગિક પુરાવાઓ ભેગા થશે ત્યારબાદ એ પ્રકારેની કાર્યવાહી પણ કરવામાં આવશે. તો આ ABP Asmita, આ દુર્ઘટના થઈ ત્યારથી આજ સવાર સુધી જેટલા પણ અહેવાલ ચલાયા છે તેના ઉપર સત્યતાની મહોર ખુદ એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ લગાવી છે. હવે જે બેઠકની અંદર ચર્ચા થઈ છે તે અંગેની વાત કરીએ તો બેઠકની અંદર જે પ્રાથમિક અહેવાલ એસઆઈટીએ રજૂ કર્યો હતો ત્યારબાદ જે માહિતી આવી છે.
જી.